તો ગીર સોમનાથના ગીર પંથકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણીની આવક નોંધાઈ. રાવલ ડેમના ચાર દરવાજા 0.90 મીટર ખોલવામાં આવ્યા છે. ગીર ગઢડા અને ઉના તાલુકાના ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ગીર સોમનાથમાં ગીર પંથકમાં 3 ઇંચ વરસાદ. ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણી ભરાઈ ગયા. રાવલ ડેમના ચાર દરવાજા 0.90 મીટર ખોલી અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ગીર ગઢડા, ઉના તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ગીર સોમનાથના ગીર પંથકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણીની આવક નોંધાઈ. રાવલ ડેમના ચાર દરવાજા 0.90 મીટર ખોલવામાં આવ્યા છે. ગીર ગઢડા અને ઉના તાલુકાના ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ગીર સોમનાથમાં ગીર પંથકમાં 3 ઇંચ વરસાદ. ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણી ભરાઈ ગયા. રાવલ ડેમના ચાર દરવાજા 0.90 મીટર ખોલી અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ગીર ગઢડા, ઉના તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.